ઘર ઘરની ભવાઈ.
ઓલ્ડ મેન શું છે?
લેગાવે તહેવાર આયા છે તે હારું હારું કરીને ખાવાનું હોય.
ઓહો,
એ હટાણું કરી આવ્યો, હટાણું હટાણું કરી આવ્યો, ભજીયાનો લોટ લઈ આવ્યો, પછી ફાફડા લઈ આવ્યો.
હું યાર.
પેલા સંજાન હારો નહીં આવ્યો, એને ફાફડા વધારે ભાવે છે.
ઓહો, બરોબર.
લેડો ગોટા ખાવા હતો.
ના ના બાબુ અંકલ, મારે ઘેર બનાયા.
અલ્યા તમારા બનાવ્યો ને આ બાબુ બેંકરના હાથના ગોટા એકવાર ખોલ ખબર પડે તમને. આ હું લઈ જતો ને બેંકમાં, એ બધા ખુશ થઈ જાય બધા અધિકારીઓ કે બાબુલાલ ગોટા જબરજસ્ત છે યાર. લે હેડ.
ટાઈમ મળે તો આવું હેડો બાબુ અંકલ.
એટલે આ તહેવારમાં તો સારું સારું ખાવાનું હોય ને, ગોટા ખાવાના હોય. આ તહેવાર આયા છે ત્યાં દાડા તહેવારમાં જ રહેવાનું હોય. હેડો.
બાબુ અંકલ, let go.
હા અલે હા લે ગો છે જા ભાઈ, લે ગો લે ગો. એવા ગોટા બનાવ, એવા બનાવ ને તો ખુશ થઈ જાય બધો.
મહેમાન
હમ
બોલ્યા નહીં. મહેમાન
હમ
Lattu, આ મહેમાન ચમ ફૂલીને બેઠા?
ફૂલીને જ બેસે ને, એ ફૂલીને જ બેસે ને. તારા બાપુએ છે ને મારા ભાઈને ઉદાસ કરી નાખ્યો.
ચમ શું થયું?
મારો ભૈલું આવ્યો છે તો મેં કીધું બાપુજી મારા ભૈલું માટે કંઈક સારું તહેવારોમાં તો જમવાનું બનાવવાનું કે નહીં?
જમવાનું તો બનાવવું જ પડે.
કઈ સારું જમાડતા બી નહીં. મારા ભૈલું જ્યારે કંઈક ડિમાન્ડ કરે કે મારે આ ખાવું છે ત્યારે ફટ દઈને મોઢું ફૂલી જાય છે. મેં ખાલી એટલું કીધું, બાપુજી મારા ભૈલુને આજે કંઈક સારું જમવું છે, તો ઉપડી ગયા અહીંથી સાયકલ લઈને.
શું જ્યાં તે
મને શું ખબર,
બાપો એ એક તો બનાવતા હોય તો તહેવાર હોય એટલે ખવડાવવું તો પડે જ કે સારું. ગમો જ્યાં
મને નહીં ખબર. ચાલ ભૈલું ચાલ,
અને શું આઈડિયા હતી
લઈ જાઉં છું મારા ભૈલુને હોટલમાં જમાડવા.
તો ઘેર બનાવો કે
તારા બાપુ રૂપિયા આપે છે? જ્યારે કઈ માગીએ ત્યારે કઈ નથી, ખાઈ લો બટેકા, ખાઈ લો કારેલા. ચાલ ભૈલું,
અમે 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 ચો ખાવા?
રાતનો રોટલો પડ્યો છે ને ગરમ કરીને જમી લેજો. ચલ
આ એક તો બાપાને ખબર પડતી નહીં,
બોની મને આઈસ્ક્રીમ ખવડાવજો.
ખવડાવું, ચાલ ને તું એ.
બાપાને ખબર પડતી નહીં. ઘરમાં મહેમાન આવ્યો હોય તો સારું વધે ના.
એ બહુ બેટા, શું હેડો છો?
ગમે ત્યાં જ ના જતા હોય.
અરે ઘેર હેડો, આ મહેમાન માટે ગોટાનો લોટ લાવ્યો છું ને, ગોટા બનાવો.
એ દાદા દાદા, ગોટાનો લોટ લાય.
હા, ગોટાનો લોટ લાવ્યો ને.
એટલે પેલા ફાફડા લાય, ફાફડા બધું લાય છે.
ઓહો, ફાફડા બાફડા બધું જો, બધું બધું.
હા હા હા.
બાપુજી, તમે ગોટાનો સામાન લેવા ગયા હતા?
હા, તાણ આ મહેમાન છે, તહેવાર છે.
હા હા, મને
આ દાદા હું છે ફાફડા?
એ ફાફડા, હા, તળી તળી તમે બૂલ ખવડાવશે.
આ હારું.
લેડો,
મને એમ કે બાપુજી તમે ક્યાંક ફરવા ગયા હશો.
ફરવા નહીં જો, તહેવાર આયા, આ ઘેર મહેમાન આયા છે, એટલે મારા મહેમાનને હાથમાં ના પડે.
બાપુજી, મારા ભૈલુને તો ગોટા બહુ ભાવે છે.
હા લેડો, હેડજો, ગોટા બનાવો અને એને પેલા ફાફડા તળી તળીને ખવડાવો. હેડો, બધું લાવી દીધું તમારા માટે મહેમાન. તહેવાર આયા ને.
Sanjay, એ Sanjay, Sanjay,
અલે કા
રાજસ્થાન જઈએ છે, આપવું હોય તો.
રાજસ્થાન અત્યારે
ઓહો, અત્યારે જ કદાચ હું હું શું જયેલો છે, દેવલો છે, પિન્ટુડો ને બધા છે ભાઈબંધો, બધા જઈએ છે.
કોણ કોણ જોવા તે? હા, એ બધા જોવા? હા, બાપાને પૂછવું પડશે.
એક કામ કર, રવા દે, તાર નહીં આબુ,
પણ બાપાને તો પૂછવું પડે કે.
નહીં આબુ, રવા દે, તાર નહીં આબુ, તાર કોમ નહીં,
મારા બાપાને પૂછીને કહું.
નહીં આબુ, રવા દે, બરોબર? તું તાર હોય જ રહ, બસ શાંતિ, તાર બાપા પૂછી પછી કહેજે તું તાર, બરોબર? Okay, let go.
પણ મારા બાપાને પૂછીને તને કહું જે હોય. બાપાને તો પૂછવું જ પડે કે.
Sanjay, એ ભગવાન, જો મહેમાનો માટે, આ મહેમાન આવ્યા છે એમના માટે ગોટા આ બધું લઈ આવ્યો, અટાણું બધું, તેલ ને બેલ ને બધું. હાય,
કેમ મારા ભાઈ માટે બેસનનો લોટ લાવે તને ના ગમ્યો Sanjay?
એવું નહીં, મગજ ના ખા.
ઝેરીલો
તહેવારમાં ઝઘડા નહીં. શું કીધું? તહેવારમાં ઝઘડો નહીં કરવાનો કોઈ દાડો.
જો ને મોઢું ફૂલાઈને બેસી ગયો છે. મારા ભૈલું માટે કઈ સારું લાવે તો ગમતું જ નહીં આને.
મારા મારા ભાઈબંધો બધા રાજસ્થાન જોયું ફરવા, મારે ફરવા જવું, પૈસા આલો.
પૈસા આલું છું પછી જઈ આય.
એ મુની મુની, મારે જવું છે જીજાજી ના ઘાટ ફરવા.
મહેમાન અંગર લેતો જા.
એને મારા અંગાથી નહીં બાપા, હું નહીં લઈ જઉં.
કેમ?
હું નહીં,
પૈસા હું આલું છું ને?
હું નહીં લઈ જાઉં.
એ Sanjay, તને શું વાંધો છે? બાપુજી પૈસા આપે છે, મારા ભાઈનું સાથે લઈ જાવ, તને શું વાંધો છે બોલ?
એ ઈવન કોણ લઈ લઈને ફરફર કરે અંગાથી?
કોઈને નહીં જવું, કોઈને નહીં જવું. પેલો ગેસનો બાટલો લાય બહાર હેડ. કોઈને નહીં જવું તો
વધો ને સાવે.
મહેમાન અંગાજી નહીં આને જોર આવે છે કે ભાઈ મહેમાન અંગાજી આવે તો શું થઈ ગયું હોય તારે? બે મહેમાન,
બાપુજી, બાપુજી હું કપડાં ધોઈ દઉં.
હા ધોઈ નાખો
ભઈલું, કપડાં ધોવા જાઉં છું, તું તારે જમી લેજે હો.
હા હા, એ હા
મહેમાન, કરીએ આપણે.
હા, એ હા.
પેલો ઝઘડો પકડાવો મહેમાન.
Sanjay તો જબરો માણસ છે, મારો ભાઈ એની સાથે જાય તો શું પ્રોબ્લેમ છે? બધા વાંધે વાંધા જ હોય છે એને તો રોજે રોજ. સ્વાર્થી.
અરે Sanjay ટપુ લેતો આવજે.
દાદા લાવો, દાદા લાવો, લાવો લાવો.
મહેમાન હા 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 ધીરે રાખો તને કે તમને પહેલા જ તમને આલો ટપુ લાય.
હલો, નહીં આ બોલ્યા જાનો હોય એક તો.
અલ્યા કોણ છે મેલ ને સાલ તું લાય ટપુ લાય ને, કોણ છે?
લ્યો બાબા,
હા મેલો
દાદા લાવો જલ્દી.
મહેમાન. હા ખો ધીમે ધીરે જ રાખો મહેમાન, એવું ના કરો મહેમાન, તોફાન ના કરો. Lattu એટલે જ્યાં Lattu પેલા તેલ વેરવું હોય તો અને પોણી લાય હાથ ધોવા, તેલ ગરમ થવા દો. મહેમાન કાચું ના ખવાય, પીર આવશે પેટમાં, જપી દો કે ને.
લ્યો બાપા, Lattu નહીં એ તો લુગડો ધોવા જઈ.
અલ્યા પણ તું તો છે કે તું વેર કે ને મોય ભાઈ જો લોટ લાવે હેર તેલ ગરમ થઈ જવા આવ્યું. મહેમાન થોડા શેઠે બેહો, શેઠે બેહો, છોટા ઉડશી હમણાં બળશો.
હા અલા દાદાજી, અલા દાદાજી ના બારું, આ તો મરદ નો શિયો છે.
અલ્યા ભાઈ મહેમાન શેઠે બેહો કે ને,
એક કામ કરો કે બાપા, કઢાઈમાં બેહાડ દો કીવન.
તું દોઢ આવે છે ને, તું આમ જાય છે આગો પેલું પીએ ચીપી લેતો ગયો હોય તો
નહીં ચીપ્યો બાપા. લ્યો
એટલે તો ઉખેણ લેતો આય, ઉખેણ લેતો આય, ઉખેણ લેતો આય.
લ્યો લોટ.
હા મેલ ઉખેણ લેતો આય, ઉખેણ લેતો આય ને તું.
એ બોલી હા હા ખાવા છે
ભઈલું ઘરે બેસીને ખા, રસ્તો છે, બીમાર પડીશ અહીંયા રસ્તામાં ના ખવાય, જા ઘરે જતો રે.
બોલે તા ખાવો તો પાપડો.
મારે નથી ખાવું ભઈલું, તું ખા.
જાને ઘરે જતો રે ભઈલું.
બોલો બોલો, ગોટો લાવ ગોટો.
ભઈલું મારે કઈ નહીં ખાવું, મારે ખાવું હશે ને તો હું ઘરે આવીને જમી લઈશ. તું ઘરે જઈને ખા અને બાપુજીને હેરાન ના કરીશ, નહીં તો તેલમાં તને તળી દેશે. જા ઘરે બેસીને જમ, બીમાર પડીશ ભઈલું.
વે કા લાવો યાર, પેલા કમ કરી નાખ્યા.
એટલે મહેમાન જેટલું ખાવું એટલું ખો ને, તહેવાર છે. એ તો ધરાઈને ખો મહેમાન. એ તો ગોટા બનાવો ને, ઠોચ્યા રાખો તે ઠોચ્યા રાખો.
હમ બનાવ બનાવ ગોટા બનાવ.
હા બનાવું બનાવ ટના ટન થઈ તો આગો ટીમ ના કરાવી આમ.
હમ
બસ શું કરું ભાઈ ક્યારે?
તમે આગા જઈને બેહો કે પણ વચ્ચે બેઠા વગર?
એટલે આ બે આવા દે કે મહેમાન છે, તને હું નારી છે?
દાદા ગોટા મસ્ત બનાવજો, મસ્ત.
અરે મહેમાન તમે ખુશ થઈ જાઓ તો બાબુ બેંકર ના ગોટા
હા
એક વાર ખાવો ને તો બીજી વાર દોડીને આવવું પડશે તહેવારમાં કે આ તો જવા દે બુંદના ઘેર.
હા, હું વાત છે. હમ
એવા ગોટા બનાવવા તો તમે તમે ખુશ થઈ જાઓ. મહેમાન ખખણા રોકે ને અને છોટા ના આવડો આઘારો થોડા.
મારે રાજસ્થાન જવાનું તું અને બંધ રખાયું પહાડ રહીને. શિખર ચોથી આયા
એક જ ગોટો લઈ જાઓ, મેં તોડ બોડ ના કરતા બીજા.
જીજાજી ગોટો ખાવો છે?
તમે તાર કોણ?
મસ્ત છે, મસ્ત.
તમે કહો.
ભાવ તો કોઈ નહીં.
ખાઈ
દૂધ
એ Sanjay, Sanjay, તારા કોઈ કપડા ધોવાના તો આપી જજે, પછી કહેતો ને કે રહી ગયા. સારું.
સંજા, એ સંજા, લે બધું તેલ ને બધું ભેગું કરી દે. આ થાચ્યો હું તો. હા કઢાઈ ને તેલ ને બેલ બધું ઠેકાણ કરી દે.
ખાઈ નહીં રે હજી ધરવણા નહીં કુ તા બુનને લુગડો ધોવું નહીં. હા
એ હું છું, હે
બાપા બળ્યા
શું થયું ભઈલું?
હું છું
બળ્યા
ભઈલું શું થયું? શું થયું ભઈલું?
બાપા બળ્યા.
હું કઈ નહીં કહેતો મહેમાન શેઠા બી આવો શેઠા બી આવો, ખબર નહીં પડતી?
ભઈલું મેં કીધું ના તો થોડો દૂર બેસજે.
ભાઈ રડે નહીં હવે.
એ ગોટા બોટા બધું
વધારે પડે બાપા. હું આ લેવા ગયો એટલે ઝારો અડી ગયો.
Sanjay, તારું ધ્યાન જ નહીં હોતું.
પણ એ વચ્ચે બેઠા હતા, હું શું કરું કે ઝારો અડી ગયો. કહતા જ નહીં, કઈ ના હોય બેસી રહ્યા હતા એટલે.
પણ તારે થોડું ધ્યાન રાખવું પડે કે ઊંધો લાય છે.
તો બાપા હું તો ઉતારો પણ વચ્ચે વચ્ચે બેસી રહ્યા, હું કરું કયો, અડી ગયો.
હું યા આ તા ના કહું એટલે મહેમાન થોડા આગળ બે બે એ ખસતા નહીં.
લ્યો બાપા, મેલ દઉં બધું.
મેલ લે બધું.
બાપા કઢાઈ કઢાઈ.
હા કરે અવરાઈમાં મિલ લે અને આ ગેસ ને બે બધું મોં લઈ જવાનું કરવામાં. હાય ગોટા ખાવા છે, ગોટા ખાવા મહેમાનો ને. મહેમાન, એ મહેમાન, મહેમાન, એ મહેમાન,
બોલો દાદા.
લે ગોટા ખાવા છે.
દાદા, આજથી ગોટા બંધ.
ઘર ઘરની ભવાઈ.